નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat Katha and ન્યૂઝમાં. મિત્રો, સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે પરિવહન ક્ષેત્રે ડ્રાઈવરો અને મુસાફરોના હિતમાં નવી પહેલ જોવા મળી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી સાહેબ દ્વારા દેશની પ્રથમ સહકારી કેબ સેવા ભારત ટેક્સીના લોન્ચિંગને ઐતિહાસિક ગણાવતા હાર્દિક અભિનંદન પાઠવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવામાં આ સેવા એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા મંત્રી જીતુ વાઘાણીના હસ્તક દેશની પ્રથમ સહકારી કેબ સેવા શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે ભારત ટેક્સી. ભારત ટેક્સીને લોન્ચિંગને ઐતિહાસિક ગણાવીને હાર્દિક અભિનંદન પણ તેમણે પાઠવ્યા છે. વડાપ્રધાન મોદી અને કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવામાં આ સેવા એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. મંત્રી વાઘાણીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી કેબ સેવા ખાનગી કંપનીઓનું વર્ચસ્વ જોવા મળતું હતું, પરંતુ હવે ભારત ટેક્સી એ સહકારી ધોરણે કાર્ય કરતી દેશની પ્રથમ પહેલ જોવા મળી રહી છે. આ મોડેલની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં ડ્રાઈવરોનું શોષણ અટકશે, મુસાફરોની સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. મંત્રી જીતુ વાઘાણીએ ઉમેર્યું છે કે ખાનગી એપ્લિકેશન્સમાં ડ્રાઈવરોએ કમાણીનો મોટો હિસ્સો કમિશન પેટે આપવો પડતો હોય છે, જ્યારે અહીં સરકારી માળખાને કારણે ડ્રાઈવરોના હિતોનું રક્ષણ થશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ દુનિયાનું સૌથી પહેલું અને સૌથી મોટું cooperative based ride hailing platform છે. આ સેવા માત્ર ડ્રાઈવરો માટે જ નહીં પણ સામાન્ય જનતા માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે. સહકારી મોડેલ હોવાથી ગ્રાહકો પાસેથી કોઈપણ પ્રકારના છુપા ચાર્જ કે અતિશય ભાડું વસૂલવામાં આવશે નહીં. ટેકનોલોજીના માધ્યમથી મુસાફરોની સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સહકારી પ્રવૃત્તિમાં દેશનું અગ્રેસર રાજ્ય રહ્યું છે. ગુજરાત હંમેશા સહકારી પ્રવૃત્તિઓમાં દેશનું અગ્રેસર રાજ્ય રહ્યું છે. અમૂલ અને ઇફકો જેવા સફળ સહકારી મોડેલ બાદ હવે પરિવહન ક્ષેત્રે ભારત ટેક્સી દ્વારા સહકારી ક્ષેત્રનો વ્યાપ વધ્યો છે. મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ગુજરાતમાં દેશની પ્રથમ સહકારી કેબ સેવાનો પ્રારંભ થવો એ આપણા માટે ગૌરવની વાત છે. આનાથી મધ્યમ વર્ગના મુસાફરો અને મહેનતકશ ડ્રાઈવર ભાઈઓ બંનેને ફાયદો થશે. સહકારી ક્ષેત્રે આ એક ક્રાંતિકારી કદમ છે. મંત્રીએ ભારત ટેક્સીના સંચાલકો અને આ પહેલ સાથે જોડાયેલા તમામ સભ્યોને આધુનિક પરિવહન વ્યવસ્થામાં સહકારી ભાવના ઉમેરવા બદલ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ધન્યવાદ.